જૂનાગઢ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વત્સલ સાવજને બાતમી મળતા શહેરના ગિરનાર દરવાજા પાસેથી એક ઇકો કારમાંથી નવ્વાણું હજારની કિંમતના દસ કિલો ગાંજા સાથે અમરેલીના ચાર શખ્સોને દબોચી લેવામાં સફળતા મળી હતી. આ મુદ્દે પોલીસ દ્વારા પ્રતિક્રિયા અપાતા જણાવાયું છે કે ફૈઝાન હારૂન શેખ, ઇલિયાસા ઉર્ફ ઇલુ હારૂન માંડલિયા, આદિલ રહીમ પડિયા અને તથા ઉમર મોહમ્મદ કાલવાની હાલ ધરપકડ કરાઈ છે અને આ ચારેય શખ્સોને ગિરનાર દરવાજા નજીકથી ફાયર સ્ટેશન પાસેથી ઝડપાયા બાદ રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવા તજવીજ હાથ ધરાઈ છે. આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ ફોન તેમજ એક કાર અને ગાંજો સહિત કુલ બે પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ પણ કબજે લેવાયો છે અને આરોપીઓ ગાંજો લઈને ક્યાંથી આવતા હતા અને આ જથ્થો કોના આપવાનો હતો અને તે દિશામાં પોલીસે તપાસ આદરી છે.
આવી જાવ ને આરોપી હારે આવી.
એક મિનિટ, એક મિનિટ ભાઈ.
ભાઈ.
ગઈકાલે સાંજના સમયે એ ડિવિઝન પીઆઈ શ્રી વત્સલ સાવજ અને બાતમી મળેલી કે ગિરનાર દરવાજા જે રોડ છે ત્યાંથી એક ઇકો ગાડીમાં અ, કેનાબિસ વનસ્પતિજન્ય કેનાબિસ એટલે કે ગાંજો લઈને નીકળવાના છે. આ બાબતે અ, જે એનડીપીએસની પ્રોસિજર છે તે મુજબ પોતાની ટીમ સાથે વોચમાં રહેલા. ત્યારબાદ છે એ બ- રાત્રિના સમયે અ, આરોપી ફૈઝાન હારૂનભાઈ શેખ, ઇલિયાસ ઉર્ફે ઇલુ માંડલિયા, આદિલ રહીમ પડાયા અને આરોપી નંબર ચાર ઉમર મોહમ્મદ કાલવા, તમામ રહે અમરેલી. આ લોકો ઇકો ગાડીમાં અ, જે આ ગાંજો લઈને નીકળેલા તો તેમને છે એ આ બાબતેના પંચનામા કરી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીઓ ઇકો ગાડીમાં કુલ અ, આશરે દસ કિલો ગાંજો, જેની બજાર કિંમત થાય છે નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા, નવ્વાણું હજાર આઠસો વીસ રૂપિયા લઈને નીકળેલા. આ બાબતે અ, મુદ્દામાલ કબજે કરી.